પ્રસાર પણ કરી રહ્યા છે. ત્યારે કચ્છની પ્રજા આગામી સમયમાં કયા મુદ્દાઓને લઈને મતદાન કરશે તે અંગે gujaratnews સાથે ખાસ વાતચીત કરી હતી, તેમજ ઉમેદવારો પાસેથી કઈ અપેક્ષાઓ છે તે અંગે પણ વાત કરી હતી. તો કચ્છની જનતા રેલવે, ઇન્ટરનેશનલ એરપોર્ટ, નર્મદાના પાણીના, ખેડૂતોના પ્રશ્નો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ તેમજ સ્વચ્છતા અને પ્રવાસન ક્ષેત્રોના વિકાસ તેમજ સ્થાનિક મુદ્દાઓના ઉકેલ ધ્યાનમાં રાખીને મતદાન કરશે.
જુઓ, ઇન્ડસ્ટ્રીને લગતા કામો હોય, ટુરિઝમને લગતા કામો હોય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતા કામો હોય, કામો થઈ રહ્યા છે. પરંતુ કામોની જે પણ પ્રોગ્રેસ છે એ એટલું બધું વિકાસના કામો છે કે ક્યાંક ખૂટતી કડીઓ રહી ગઈ છે. તો આ ખૂટતી કડીઓ જોડાઈ જાય તો હજી ઝડપથી વિકાસ થઈ શકે. જેમ કે ટુરિઝમની વાત કરીએ તો ટુરિઝમ છે, પરંતુ કનેક્ટિવિટીના ઇશ્યુઝ હજી પણ છે. બોમ્બે અને ભુજની ફ્લાઇટ હમણાં હમણાં રેગ્યુલર થઈ છે, પરંતુ ભુજને ખરેખર ઇન્ટરનેશનલ એરપોર્ટ મળવું જોઈએ, કારણ કે કચ્છના લગભગ ઘણા બધા કચ્છીઓ છે એ વિદેશમાં છે. તો જો ઇન્ટરનેશનલ એરપોર્ટ મળે તો દેશ દુનિયાથી લોકો કચ્છની મુલાકાતે આવે. મતદાન જ્યારે થાય છે ત્યારે એક તો કચ્છના જે વિકાસની ખૂટતી કડીઓ છે, કચ્છ માટેનું જે સપનું વિકાસનું છે એને જે આગળ લઈ જશે, સાથે સાથે રાષ્ટ્રીય લેવલ ઉપર હિન્દુસ્તાનને રાષ્ટ્રીય ફલક ઉપરથી આંતરરાષ્ટ્રીય ફલક ઉપર ખ્યાતિ કઈ પાર્ટી અપાવી શકે છે, ક્યાં લોકો હિન્દુસ્તાનને આજે આગળ જઈને મહાસત્તાના સ્વરૂપમાં જ્યારે દરેક ભારતીય જોઈ રહ્યું છે તો એને સ્વપ્નને જે સાકાર કરી શકશે, સિક્યોરિટી બેઝ ઉપર કે હિન્દુસ્તાનમાં આતંકવાદ પૂરું થાય, ભ્રષ્ટાચારના મુદ્દાઓ, આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જ મતદાન થશે.
પણ મારી દ્રષ્ટિએ જે નેતાઓ છે અથવા તો જે પ્રતિનિધિઓ છે તે થોડા ગણકારતા નથી. વાત કરું તો કચ્છ, જેમાં સૌથી વધારે એનઆરઆઈ વસે છે, અને વાત કરીએ તો પાસપોર્ટ કેન્દ્ર અહીંયા છે, પરંતુ પાસપોર્ટ ઓફિસ એ હોવું જોઈએ. બીજું કે ભુજને જોડતો જોવા જઈએ તો આંતરરાષ્ટ્રીય સ્તરે આપણે કચ્છને જોડવું હોય, સૌથી મોટો જિલ્લો છે, તો એની જોવા જઈએ તો એરપોર્ટ, તો એ આંતરરાષ્ટ્રીય કક્ષાનું એરપોર્ટ હોવું જોઈએ. બીજી વાત કરીએ તો ટ્રેનની, તો ટ્રેન ફાળવણીની ઘણા વર્ષોથી વાત ચાલે છે કે ભુજથી દિલ્હી ડાયરેક્ટ કરો, ભુજથી હરિદ્વાર કરો, ભુજથી અયોધ્યા કરો. એટલે ધાર્મિક સ્થળો સાથે જોડતી જો ટ્રેનો થશે તો વેપારીને એક નવો આયામ મળશે. અને બીજું જોવા જઈએ તો વિકાસની વાત થતી હોય ત્યારે એક વાત કરું તો કચ્છને જોડતો એકમાત્ર રસ્તો એ છે સુરજબારી પુલ. હવે સુરજબારી પુલમાં એવું ટ્રાફિક જામ થતું હોય છે હર વખતે, આ પેપરના માધ્યમથી જોતા હશો, મીડિયાના માધ્યમથી જોતા હશો, પરંતુ જેમાં નેતા પણ ફસાતા હોય છે. અને વાત કરીએ કે જે એમ્બ્યુલન્સ, જેના કારણે દર્દીની જે જાનનો મુદ્દો એ પણ ફસાતા હોય છે, તો આપના માધ્યમ દ્વારા જે પણ પ્રતિનિધિઓ છે એને વિનંતી કરું છું કે સુરજબારીનો એક એવો તમે બીજો
રૂપાલા વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. બીજી તરફ પુરુષોત્તમ રૂપાલા